પોરબંદરમાં શ્રી હનુમાનજી મહારાજની કૃપા અને રોકડિયા હનુમાન મંદિરના પૂજારી સુભાષ બાપુ અને પૂજારીગણના આશીર્વાદથી શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા ઉનાળુ વેકેશનનો બાળકો સદુપયોગ કરે અને બાળકોમાં નાનપણથી જ આપણી મહાન સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા સંસ્કારનું સિંચન થાય તેવા શુભ ભાવથી વેકેશનના પાંચ મંગળવારે રોકડિયા હનુમાન મંદિરે બાળકો અને ભક્તજનો સાથે મંડળ દ્વારા સંગીતમય હનુમાન ચાલીસા અને રામધૂનનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું એ શૃંખલાના પાંચમા અને અંતિમ મંગળવારના રોજ આ દિવ્ય કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ધાર્મિક વિstભૂષા સાથે 25 થી વધુ બાળકો અને કુલ 50 થી વધુ બાળકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો અને સાથે અન્ય ભક્તજનો પણ બહોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત તમામ બાળકોને નાસ્તો અને પ્રોત્સાહન ભેટ મંડળ તથા અન્ય દાતાઓના સહયોગથી આપવામાં આવી હતી હવે પછી મહિનાના કોઈ પણ એક રવિવારે આ દિવ્ય કાર્યક્રમ યોજાશે સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કરવામાં આવ્યું હતું કાર્યક્રમને સફળ બનાવવામાં પિયુષભાઈ રૂપારેલ કેતનભાઈ પુનાણી ભાવિનભાઈ ઝાલા અજયભાઈ મોનાણી લિતેશભાઈ કોટેચા નિશાબેન રૂપારેલ અને અન્ય સેવાભાવી ભક્તોએ પણ જહેમત ઉઠાવી હતી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા સમગ્ર આયોજનની સફળતા માટે સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ સર્વેને ને જય શિયા આજે પોરબંદરની પાવનભૂમિની અંદર શ્રી હનુમાનજી મહારાજની મંગલ પ્રેરણા અને આશીર્વાદથી જ્યારે બાળકોનું ઉનાળું વેકેશન પૂરું થવાની તૈયારી છે ત્યારે વલ્લભપ્રભુ સાત્સંગ બંદરને હનુમાનજી મહારાજની મંગલ પ્રેરણા અને અસીમ કૃપાથી એવો વિચાર આવ્યો કે આપણે પોરબંદરના રોકડિયા હનુમાનજી મહારાજના મંદિરે પાંચ મંગળવાર બાળકો સાથે રામધૂન અને હનુમાન ચાલીસા કરીએ અને એ રીતે બાળકોને નાનપણથી આધ્યાત્મિક સંસ્કારોનું સિંચન થાય બાળકોને સંગીત પ્રત્યેનો ભાવ વધે અને ભગવાનના સાનિધ્યમાં બાળકો બેસે તો બાળકોને સર્વાંગી વિકાસમાં પણ ઘણું બધું મદદરૂપ થઈ શકાય એવા ભાવથી મંદિરના પૂજારી સુભાષ બાબુ અને પૂજારીગણના સહયોગથી આજે પાંચમા મંગળવારે હમણાં જ તારીખ આજે અગિયાર છ બે હજાર ચોવીસ અને મંગળવારે આજે પાંચમો મંગળવાર સંપન્ન થયો જેની અંદર પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો અને પચીસથી વધુ બાળકો વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા એ તમામ ધારક બાળકોને દાતા તરફથી આઈસ્ક્રીમ અને મંડળ તરફથી પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલા એ સિવાયના જે કંઈ બાળકો તમામ હતા પચાસ અંદાજે એ તમામ બાળકોને નાસ્તો અને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા આ રીતે પોરબંદરની અંદર વેકેશનના સદઉપયોગ માટે બાળકો રામધૂન અને હનુમાન ચાલીસા કરે અને બાળકોને આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ અને વિરાસતની જાળવણી થાય અને પાયાથી એને ધર્મના સંસ્કાર મળે એવા ભાવ સાથે પ્રભુની કૃપાથી જ્યારે પાંચ મંગળવાર આજે સંપન્ન થયા છે ત્યારે અમને નિમિત્ત બહેનાનો ખૂબ ખૂબ આનંદ છે તમામ ઉપસ્થિત બાળકોનો અમે ખૂબ આભાર માનીએ છીએ એમના વાલીગણ અને ભક્તગણનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ અને હવે જ્યારે આ કાર્ય અમે શરૂ જ કર્યું ત્યારે અમને એમ થાય છે કે હવે દર મંગળવારની બદલે આપણે મહિનાનો એક રવિવાર ફરી પાછી આ હનુમાન અને રામઝૂંડનું કાર્ય રોકડીયા હનુમાન મંદિરે ચાલુ રાખશું અને એના માટે પૂજારીશ્રીએ પણ અમને હા પાડી છે તો આગળના સમયની અંદર મહિનામાં એક રવિવાર અમે આવું દિવ્ય આયોજન ગોઠવશું અને એ રીતે બાળકોને કાયમ માટે ધર્મના સંસ્કાર મળે વિરાસત આપણી જળવાય અને આધ્યાત્મિક વારસો એમને મળે એવા શુભ ભાવ સાથે અમારો નમ્ર પ્રયત્ન નિમિત્ત ભાવ સાથે કરતા રહીશું અને આ સમગ્ર કાર્ય એ પ્રભુ કૃપાથી થયું છે એટલે જસ પ્રભુને આપીએ અમને નિમિત્ત બનાવ્યા એનો અમે આનંદ લઈએ સૌને જય શિયા રામ જય રામ જય

What <Shranthi> about <Shranthi> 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 <Shranthi>

Benda boleh